હાલો, અટાણે વાગે ગા 12:30 અને આપણે આજ છે બીજો નહીં, ત્રીજો દી છે. કાલે વીડિયો નથી ઉતાર્યો, પણ ત્રીજા દી શરૂઆત કરી વિડીયોની. અને કામમાં અટાણે ત્યાં ઘરનું લગભગ થઈ ગયું થોડું ઘણું. કી કે છોકરા હે ઘેર એટલે એને જરીક મોરબ જેવું હે, શરદીનું તાવ ને જાડું મોટું એવું હે ને, તે એકાદ દી ઘેર રહીએ ને જરાક બેક દી તો સારું થઈ જાય. અને નિહારી હે પણ દવા ન પીવાય ટાઈમે અને ખાવા પીવાનું જરાક કે આપણી બેક દી ઘેર હરખું નિહારી તો પછી જે હોય ખાવું પડે ને સવારમાં ઘેર ટિફિન કરીએ ને એ પણ પછી બપોરે ખાધા જેવું બહુ ન રહીએ. અને આપણે આવ્યા ખેતરમાં અટાણમાં, તો ખેતરમાં તો હે ને જે ખરીવારું હતું ને એમાં પાણી ચાલુ છે બીજવણ જવાર ને મકાઈ કર્યા ને એ તે અર્જુન એ કરે. મેં કીધું તું અટાણમાં એ કામ કરી નાખ. અને ધાણાનો લુક કંઈક આવો છે આપણો, લગભગ તો દાણો સડવા માંડ્યો. અને ઝાકર આવીને તેમાં જો કોક કોક બરે ગા અને ઝાકર આવીને એ ભેરું તમે બપોર થયા ને તો સીધો રાઉન્ડ ચાલુ કરી દીધો. એનો પાવડર આવે અને દવા હતી બે છે ને ઝાકરના માર્યા એટલે ઝાકરનું તો જે બગડવાનું હોય ને તો બગડે જ, પણ અસર છે ને થોડીક ઓછી થાય, થોડોક ઓછો બગાડ થાય. એટલે સીધે સીધું બપોર થયા ને તો પપ્પુ ચાલુ કરી દીધા, હાજે ધાણામાં દવા છાંટી દીધી. અને બહુ એટલે બહુ જ અસલ છે ધાણા હતા. એ આમ હેઠું જરીક દેખાય ના જરીક બેહે ગયા હતા એટલે તે વાવ્યા તે દૂર. અને એવા હાંભા મારગને કાંઠે છે બે ક્યારા, એટલે એમાં જરા જરા ઓલા હેઠા બેહે ગયા હતા, પણ દવા છે ને ખણે કરે અને હરખા રાઉન્ડ માર્યા રાખે ને એટલે બહુ મસ્ત ધાણી થઈ ગઈ. અને દાણોય સડવા માંડ્યો ઠાવકો રોગો જ્યાં રહ્યો એકદમ અસલ થવા માંડ્યા. બે બે ત્રણ ત્રણ માળ હે, ત્રીજો માળ હે ને એમાં બે બે માળ તો થઈ ગયા દાણાવાળા, એટલે એમાં ઝાકર લગભગ ન નડે. જી હે ને એક એક માળ એ તો એક એક જ છે ફૂલનો માળ, એ એક એક ફૂલનો માળ હે ને એમાં જ ઝાકર અસર કરી છે. અને એમાંય પણ લગભગ નહીં કરે, કેમ કે ધોરામાં ફૂલ તો હજે દેખાય, ખાસ કંઈ બર્યું ને જ્યાં કોક કોક હે ને એ કોક કોક તમારે લુરખા બરે ખરી, કેમ કે ઝાકર ઝીણું બગાડ કરવાની હોય ને તો કરે થોડો ઘણો, તો આપણે ગમે એવી ખણ કરીએ ને તો એને આ બાજુ આપણો લીલાડો છે સુપરનો ઢોરનો, અને વાંઈ પણ કરી દીધો ને જેમાં પગ મૂકવાની ઘણી જગ્યા નથી. હવે એકદમ ના કવડ્યા એવડા એવડા ધાણા થેગા, કડી કડી આવે ગા અસલના, બહુ મસ્ત ધાણા છે. એ લગભગ 20 દી થાય મને થાય કે ધાણી તો પાછી છે ને લીલી જ વાઢવાની હોય, એ ધાણા જેવી જરાક ને વરવા ન દેવી પડે. ધાણી થોડીક ઓલી હોય ને લીલી તો વાઢે નાખવી પડે. અને આ કોર યુવીને પાણી વારવામાં.
મોટા ખેતર અહીંયા આવા જ છે, બહુ જ સુપર છે. આ એક રેગો જવાની છોડવો ખેતર વસે વસે. ને આ કોર પણ હે નારોટની દવા મારી હતી. જો આ હુકાય ને કમરા કોક કોક એમાં હે ને જીવાય હોય નારોટની, એટલે નારોટનો રાઉન્ડ માર્યો હોય. એમાં 2-3 દી થયા, ત્રણ પંપ થયા તે આસી આસી ફેરવી દીધી. આ કોર પાણીનું હાલે. પીએ ગુણ બાકી હે? એ યુલાભાઈ, કામ કરો? આવડ્યું નાખું વાર્તા? હે, આવડે ગુ? તુણી આવડે જાય તારો વાહો નહીં મુકાવે. મુકા હાલી એવલા પાણી વાર દે જરીક, રવિવાર હે. નહીં એવલા, એ તો બે ત્રણ ક્યારે હે રોગું કામ કરવા ન કર્યું હોત તો હાલત. પાછું હે ને ઢોર હાટે હાજો જામાં લીલાડો કરી દીધો. દોઢોક વીઘાનો કર્યો હે, એટલે હું તે આખું અહીંયા સુધી એ તો મગઈ થાત થોડાક દી 15-20 દી રે, પણ ઢોરનો લીલાડો હોય ને તો ઢોરને લીલાડો જડે તો નેરવે ઠાવકા અને હુકલ ડૂસો ઠાવકો બસે. તે જ્યાં આખું હે ને એટલામાં કરી દીધો પાછો. અને વા હાંધા હોડા હાલે અમારે. અર્જુન કહે કે હું કરી દઉં કે 2 કલાક થાય કાં કે 1.5 વીઘામાં પાણી વારતા વાર લાગીએ. તી નાકું વારવાનું હોય, બાકી મોટી થાય ને તો અઘરું પડે. અઘરું આમાં નહીં, આમાં ન પડે, પણ આપણે હામટું અહીં પલ્લો હોય ને નાખાઈને જવાર હોય ને તો પડે. જેવું પાણી વારીએ એના ઢોર ઢોર પડવા માંડ્યો. અને આ કોર પાછો વાહા મર વાહા મર થોડો થોડો લીલાડો ચાલુ જ છે. દહક ક્યારે આ હે તો ઓલું પાછું કંઈક થઈ જાય ને આ હજે તો હાલી હે દહક દી તા નહીં પણ જાજા દી હાલી હે. કે ઘાટી ઠાવકી વાવેલી હે, પછી જવાર વડી વડીને ડુંડા કાઢે કઈ ઠાવકી હે. બધાયની એક ટાણું એક એક પૂરો જડે જાય ને એવી રીતે નાખીએ. અને આ ગદમનો ક્યારો હે પાડડિયું હતું, એ પણ ઠાવકો થઈ ગયો વાઢ જીવો, પણ હજે વાઢવું નેત. આમાં નારોટની દવા મારી ન કરતા હે ને કમરા તો હુકાયા રાખે ને એટલે પછી એમાં કંઈ વરે નહીં. અને આ ગદમ હતી બહુ અસલ હે તો હતા ડબલ આપણે 10-10 ફૂટના હાઠા થયા મકાઈ નાય. એમાં દેખાય મકાઈ હે ને બહુ જ ને બહુ જ ઊંચી થઈ વાંધા. એનું કારણ કાં હે કે સાણિયું ખાતર અમે વા પાછળ નાખતા ને એ સાણિયું ખાતર આ કટકીમાં પણ અવિહાર નાખતા. જરીક વાર લાગે પણ ફાયદો કાં કે આપણે લીલાડો ઢોર ન કરવો હોય ને એમાં સાણિયું ખાતર નાખીએ ને તો ખમે બહુ. કે હાઠો મોટો થાય એટલે ડબલ કામ દઈએ. ઓલું આપણે 500 ફૂટનો થતો હોય હાઠો લાંબો તો ઓલું ડબલ કામ દઈએ અને લીલાડો ખમે જાજો પાછો. એટલે આમાં હે ને જાજો ખમે, નકર કાયમનું દુનિયાનું નાખીએ બધાયને એ હમણાં તો ચાલુ કરી દીધું નાખવું. અને આ કોર અમારું બકાલું હે, બકાલું પણ ઉગવા તો માંડ્યું છે, જ્યાં ધાણા દેખાય કોક કોક. એ વાંધો નહીં આવે, ઉગે જાય. હમણાં તડીકેરા પડે ને જરાક એટલે આમાં કોક કોક કૂટાણું. આ હે મરચી, એ રીંગણીને વાવવા, પણ એવામાં ટાયા માંદા થયા ને એમાં બધું મારું વિખાઈ ગયું. હા, ઉગી મેથી પાસે ઠાવકી ઉગી ગઈ. ત્રણ હાર્યું કર્યું, ત્રણ હાર્યું તો બસ થઈ પડે. એક હાર્યો હોય ને તો આપણે કમરા તળિયા રાખીએ ને એના તો પાછા હે ને થયા રાખે. આ સાણનો ક્યારો ભર્યો ત્યાં આમાંય ઠાવ કર્યું થાય. પછી તરત સાણ ન લાગે ને તો બીજું પાછું વરતું વરસ આવે ને તાર બહુ જ નું કામ દે. સીકડિયું સુપર કરવા માંડ્યું. ઝાડવું હે ને આપણે ખેડવું હોય ને જે એને એક એક ખાવાનું ઝાડવું તો ફ્રૂટનું ભાવ જ જોઈએ. કે ઘરનું તાજું આપણી ત્યાંથી ખાઈએ અને આપણે ન ખાવું હોય ને તો આડો પાડોમાં કોકને દેવા થાય ને ન કદાચ પુગાઈ દેવામાં તો એક સારામાં સારું પૂન થાય ને તો પશુ પંખીનું. પંખી તો બહુ જ કે એની બિચારાને કોણ એના હાટું ફ્રૂટ વાવે, પણ મારા મહિનેથી આવું કહેવાનું હે કે આપણે ન ખાઈએ ને તો પંખી તો ખાઈ ને. આ બોર અમારે છે ને અમે તો ખાતા જ ને અને ઓહાણ ન હોય, બે શિયાર બોર ખાય તો આપણે ધરાઈ જાય, પાછા આવતા રહીએ. જે પંખી ખાય ને એનો તો બહુ જ ફાયદો થાય. ફાયદો કરે ને તો કાં કે મૂંગું હે જીવ, એ બિચારું કંઈ બોલવાનું તો નથી. મોટર ચાલુ કરતી હતી, મારે કરવા ઢોરને પાણી, અર્જુન કરે ને ખેતરનું પાણી વારે. મેં ખાઈ હું જરીક પરવારી ચૂલાની કરી લીધી તે હું કહું પાણી કરતા પછી બીજું ઠામ ને થાય કામ પછી થાય ધીરે ધીરે. આંબા મોરો વારો છે ને દેખાતો બહુ, ઓલી કર ખબર નહીં હોય તો. અને પોપિયા તમારે ખૂબ ખાધા, અમે તો ઓછા ખાધા પણ આડા આવરા ખૂબ ખવડાવ્યા. એનું કારણ હે કે પાકે ફૂલ એટલે મણી એકને ભાવે, બીજો તો છોકરા ન ખાય. કારક એક સી ખાય, એક બે સીરું હાટું થઈને કાં વખવા પોપિયા બગાડવાની વાત હેઠા પડતા મોટા મોટા, કઈ નહીં તો બે બે ત્રણ ત્રણ કિલાના પોપિયા હેઠા ગજના ગજ પડતા. મોટર ચાલુ કરી તબેલે. Dwijbhai, એ દેવલાભાઈ, તાર તાર બાપા પડખે જાઉં કામ કરવા, કામ કરવા જાઉં? એ દિલિયો ભાઈ ભાગી ગયો અમારો. બેઠ્યું ને કામ મજા હે ને? હે આરામમાં આવી ગઈ. ડોલું નુથમાં નાખી દીધા. આણી હમણાં હે ને માથા મારતી હતી મને, હું એનો ખીલો વારતી હતી અને ઉણી તડીકો આવે ગયો તેને ખીલે જ ફેરવે નાખા. જરીક તપે ને તો અસલ એની હાવ હાવ ટાઈટમાં ટાઈટમાં તો અંદર પછી જો મોગટાને ગમાઈને ફૂલ ભરી દીધી. એવી હાંજી હેઠ પાણી નહીં કરે ને ના સુધી ખાધા રાખીએ મોગટું. હાલો પેલા એને ફેરવતી છે ને પછી અંદર વાળાને પાણી કરી નાખીએ.